હો તારાથી ગુડ મોર્નિંગ, તારાથી ગુડ નાઇટ છે.
ભાઈ, જલ્દી કરજો ને. કેટલી વાત થઈ સાયકલ?
બે ત્રણ ત્રણ તો કરી કમ્પ્લીટ.
આ આવી.
ઓવે લે કા પડી ગયો હે.
હા, ની મને શું થયું?
એટલે તો ચેલ ચક્કર જાતું, ચેલ ચક્કર નવું લખવું પડશે હવે.
ચેન ચક્કર જતું, ચેન ચક્કર હે આપણે.
મંગાવવું પડશે, ઓર્ડર કરવું પડશે આગળથી. પેલો આવશે ભાલ તાળી રાખશો હવે તો.
હા, ની મને શું આ સાયકલ ને શું થયું?
પડે તો નહીં ના. ઓ તો પેલચર હે ખાલી છેલ્લે, એ તો થઈ જાય.
ચેન ની ચેન ની ઉતરી ગઈ.
એ તો ચેન ટાઈટ કરવા લે ખાલી થોડી ઘણી બસ.
જલ્દી કરો, આપણે મને ટાયર ખોલો.
આ પેલું બોનું જ હજી બીજું હતું પડી ગયું હોય.
કોના ઓ ઓ દેખજો, પેલા જબલામાં દેખો, એક જબલું હતું બરાબર.
હા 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 જબલું હેડતા હોય.
જડી તારે અલા ઘેર લઈને ગયો તો હું તો.
એટલે ભાડે જો ઓર્ડર ઓછું કેટલા આયા છે.
ઓર્ડર દેખજો, બધા નોમ નું બોલો મને કોઈ.
પરેશભાઈ, પકોભાઈ, પકલો, પછી પરી.
હા હા હા, પેલો પેલો અલા વાંચો કે જલ્દી.
આ શું લખ્યું?
ઓલા આવજો વચ્ચે આલો.
પરિયો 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 કોણ આવું ને?
એ તો મારો આ ઓની સાયકલ વાળો મારી છે,
લ્યો પરિયો કોલર કોલર પરિયો.
મારા દોસ્ત આવે એટલે એ નામ રાખે.
અલ્યા
અલ્યા હિતેશ, ચલો હિતેશ.
હા પેલો ઠેકડો ઠેકડો લાગે ઢબુડો આઈ ઉવે દોઢ ફૂટ્યો.
હા હા, ને કિશોર,
ઉવે આ તો પેલી સાઈડ રે કે ટોલરું ઈ રહ્યું.
ઓવે જીગો,
ઉવે હા
સહદેવ, સંજય, રાહુલ, રાકેશ, કરજન, અમૃતભાઈ, સુરેશભાઈ. આ તો પેલા બુજુર્ગ ગણપતભાઈ, સોમાભાઈ, રમો, સુમિત, ચેતન, જીયાન, પિયુષ, ચેરાભાઈ.
હા પેલા રિક્ષા વાળા રે કે પેલા. હા કમ્પ્લીટ.
એકવી એકવી હજાર નો આપણે માલ મંગાવવાનો.
ભારો એક મિનિટ ભારો, કેટલા લાવો કેટલા લાવો ઓર્ડર પેલા લેવા જવા લેવા આવશી એ
આપણે બધું ભેગું મંગાવવાનું આપણે પર્સનલ.
રાહુલ નો ઓર્ડર કમ્પ્લીટ હે.
હા,
રાહુલ રાહુલ એનો કમ્પ્લીટ.
ફોન નંબર હે ને? ફોન ફોન નંબર હે ને? ફોન ફોન કરો, ફોન કરો.
ઓવે ફોન ફોન કરું.
આપણે એમ કહો કે ફોન ફોન કરીને કહો કે લેવા આવી તા બે બે કેટલા જેટલા નહીં ને એમ કરી કહો તમે તાર.
હેલો રાહુલભાઈ, હા તમારો ઓર્ડર કમ્પ્લીટ થઈ ગયો સાયકલ વગી. હમણાં થોડી ઘણા આઈ લઈ જો. શું બે વાગે?
પૈસા પૈસા પૈસા
લે સાત વાગે આઠ વાગે ના આવાય, અમે તો ઘેર વાગે દુકાન બંધ થઈ જાય.
પૈસા નેવું રૂપિયા તું ને ને આગલા ઘંટડી
કેટલા છે? કેટલા લેવું ઘંટડીલા કેટલા આવી?
નેવું ના એસી, ઘંટડી ના એસી રૂપિયા, એસી.
એટલે એકસો સાઠ એકસો સિત્તેર.
<laughs>
ત્રીસ રૂપિયા આગળ બાકી છે.
પાંચ પાંચ રૂપિયા પેલું હવા ભરાઈ એટલે હવા ભરાઈ.
તો બસો પાંચ રૂપિયા લેતા આવજો. ત્રીસ રૂપિયા આગળ બાકી બીજા ઓય થાય બસો એકસો પંચોતેર રૂપિયા હો.
હા,
સારું, હમણાં આવો તાળી જાજો હો તાળી જલ્દી. અમારે જે બીજાને ફોન કરવાનો બાકી.
આ તે
મારો ફકાભાઈ હોય આ કપાડો ફોન પછી બોલો. હા, હવે શું હતું બોલો?
આ તો રવિવારે વહેલી બંધ કરવાની હો દુકાન.
એ તો સાત વાગે હમણાં બંધ થઈ જાય.
હા,
હાલ કે હાલી બીજા
કરો બીજા ફોન.
એટલે હિતેશભાઈ લગન.
ઓ, આ કેટલા કેટલા દાડેથી પડી યાર, કેટલા દાડે પડી આ સાયકલો?
હા, હેડો હેડો, યાદ આવે.
લઈ જાતા જોડા આવે હોય મૂકી દઈ. આ તો પછી હોય મૂકો તો ખબર પડે.
હા, આ ગયો ફોન.
ફોન કરીને જલ્દી કાવડું વાળું આપણે કરવાનું, તમે બેન રહેવાનું કોઈ. આ તો ઘરવાળો
આપણે આ દોઢ ફૂટી એક ફોન નહીં પડતો, મને કંટાળ આવે. અને બીજો નંબર કયો બોલો જલ્દી. લગાવજો, લો લગાવો જલ્દી.
લાવજો.
હું વાત કરું, જલ્દી લાવજો.
આ સેવે ગઈ લો, એવું કરેલો તમે વતા નહીં. આ ટાયર ખુલતું નહીં, દેખજો શું થયું એ દેખવું પડશે.
લો અલ્યા તમે યાર હિતેશભાઈ ફોન કેટલા બદલાવો યાર નંબર?
આ તો સહદેવભાઈ નહીં એમ.
હા, તાળી તમારે ઘેર ફોન કરો પણ કોઈ ઉપાડતું નતું હાલ તો. હવે તમારે હજુ આ સાયકલ વાગી થઈ ગઈ હે, આઈ જાજો. લો શું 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 લો શું પકાભાઈ કેટલો ખર્ચો થયો યાર?
સાયકલ નહીં
એ પેલી પડી કાળી મોટી
અરે
મોટી મોટી કાળી રહી ને
એને તો શું હતું યાર, રિંગ ના નહીં નંખાઈ આખી.
આખી રીંગ લઈ રહ્યો એટલે સાડા ત્રણસો જ રીંગ લે,
હવે પાછલી હડા ત્રણસો જ કે
સાડા ત્રણસો. ઓલા આગળના જેટલા બાકી પાટી
ની એક ટુ પેલું ટ્યુબ થી ટાયર તૂટી ગયું હતું અડધું.
તાર ફૂટી ગયું. સાડા ત્રણસો એસી એટલે કેટલા થયા?
હા, એટલે ટ્યુબ નંખાઈ.
સાડા ત્રણસો ચારસો ત્રીસ અને વીસ રૂપિયા પેન્શનના બાકી.
પાંચસો રૂપિયા લાવજો ને તમે તાર, એટલે અમે કાપીને આવજો.
એટલે પાંચસો રૂપિયા લાવજો. એટલે પાંચસો માંથી બીજા કાપી તમારે પાછા આવજો. આગળના બાગળના બધા બાકી કે હવે ગણવા હિસાબ નહીં કર્યો હજી એટલે. હા, ઉવે ઉવે તો જલ્દી આવજો. છ સાત વાગ્યા પહેલા આવી જાજો, લગા સાત વાગે દુકાન બંધ થઈ જાય. પછી કાલ રજા રહેવાની એ દુકાનમાં, લગ્નમાં જાવું કે એટલે. હો
ને હું એકલો સંભાળી નાખું
ના પકાભાઈ નહીં આવીએ તો દુકાને તો કોઈ નહીં આવવાનું. અમારે પકાભાઈ બેન બેન જવાનું.
આપણા સંબંધી કેમ ના જઈએ અમે કોઈ.
ઓવે ઓવે એ તો અમારે પેલા સંબંધી જવાનું હોય ને કે. હા, એટલે
આવજો ફોન, કેમ ના જો અમે.
લો આ પકાભાઈ કોક કી વાત કરો.
હેલો, આવજો. હા, સારું, આજે આવશે. સારું, આવો ને. હા, હજી થોડું વખત બાકી હતું એ કરી નાખ્યું. તાર ટ્યુબ અને રિંગ મંગાવી, બરોબર? એટલે પાંચસો રૂપિયા લાવજો, હું કાપી લઈશ, બરોબર? હા, હું તો કોઈ નતો બોલતો, એ તો બીજા બોલતો હતો, તમને નથી બીજું. હા, તો ફોન આલી દો લ્યા. અરે તમને ખબર નહીં પડતી લે, ફોન આલી દો કોઈ પછી.
જો જો.
અરે સહદેવભાઈ ફોન કરો, સહદેવભાઈ.
અરે સહદેવભાઈ હું કરું, સહદેવનો નંબર નંબર સહદેવભાઈ સહદેવભાઈ છે ગયા. પેલો રણજીત શું એની સાયકલ હવે પડી
એનું છે એના એમ તો બાજી એવા કરવાની
છે તારે બાકી એ તો કોલ તો કરું કે હમણાં થઈ જાય તો આવતે આવતે એને રણજીત
જે આપણે જેવો ચીકલ રિંગ વન પેલી કોડસી નોખવાની એ.
લે
રાહુલ ને કરજો, રાહુલ ને એને ના એને તો કરે ના,
ઈયન ખાતું નહીં પાડ્યું હજી કડા રણજીત નું. હા એ તો રાહુલ તો કરે આપણે, એટલે રણજીત ખાતું લઈ લો એ આનું મારો ખાતું બનાવું
એને તો ખાતું નહીં, ડાયરેક્ટ પકડાવી. આ દેખો તો શું.
ના પેલી વખત સો રૂપિયા બાકી.
આ કોની સાયકલ મને કહેજો પેલા, કોની મને કહેજો પેલા.
તો સંજીભાઈ ઓવે
સંજીભાઈ તો એને વખત કરતા તેમ જેવડાવે. આ દેખજો,
આ ઠીક છે લે આ પણ હવે ઠાટલો ભંગાર થઈ ગયો, વેચી વાળી ના ચાલી.
આ દેખો ટ્યુબ આગે જતી રહી, આ ટ્યુબ જતી રહી. આ રિંગમાં દેખજો, આ હલે. આ દેખજો, આ ચેનમાં કોઈ હે ના. આ દેખજો, આ દેખજો, પેન્ચર સી.
એટલે યાર હું આપણે એવું કરો ના હોય તો બસો રૂપિયા આપણે લાલ દે, હવે ભંગાર વાળ દે પાંચસો રૂપિયા હશે, ત્રણસો રૂપિયા આપણે કપાઈ લે.
આ કોડસી નથી. હા, પાંચસો પાંચસો એની વખતે આ તો એક હજાર રૂપિયા ખર્ચો થાય.
હા એટલે ખૂબ ભંગાર વાળો લઈએ બસો રૂપિયા આલશો પરા, પાંચસો આપણે લે.
હા, હાલ તો ખાલી એમને વખ કરી નાખું
નહીં ચાલે. મારો પેલા સહદેવભાઈ ફોન કરો, સહદેવભાઈ ફોન કરો ચાર.
કરજો. આ કીએન સાયકલ આ લાલ ને કરો, એનો બે બે દાડા થઈ જાય.
હેલો, હા સહદેવભાઈ, આ તમારે સાયકલ હજી કરવાની થોડી બાકી પડી હે, હમણાં ચેન ચક્કર નોખાઈ જાય, હમણાં લઈ ગયો તારી સાત વાગ્યા પહેલા હો.
હા,
સાત વાગ્યા પહેલા આવજો, લગારો દુકાન બંધ થઈ જાય પછી. પણ હું એમ નહીં કહેતો કાલ દુકાન બંધ રહેવાની કે એટલે તમારે આ કહી દીધું પહેલથી.
આ બધું બધું આજ ખાલી કરવાનું અમારે. પછી
ઉવે આ તો લગતી લાગે બે ત્રણ દાડા દુકાન બંધ રહે તેમ ખબર હે, પણ અમારા હગાવાલા લગન કે એટલે લગનમાં જવાનું આપણે બે ત્રણ દાડા.
દરરોજ ઘેર લઈ જવાનું હોય
ના પકુભાઈ નહીં આવવાના તો ઉવે એ તો નહીં આવે હાલ તો. હા રોડો તાણી મેલો હો.
કરું નહીં. તમે આ પેન્ચર દેખી લો હો.
મને આલો ફોન હવે હું કરું.
ફોન કરો રણજીતભાઈ બાકી.
રણજીત એકલો જ બાકી એ તો મારા ભાઈ થાય કે.
હા
હા રણજીત
એ ભૂરાભાઈ, માં સાયકલ સાયકલ સાયકલ.
લે તું લાઈ.
અલે આ તમારી સાયકલ હાલ પંચર કર્યું, પેલી સાઈડ વેચી દેખો. તારી પેલી લાલ પડી રહી.
હા ઈરી
હા એ તો કહું તાળી આ કાળી લબર આવ્યો.
ઈરી તો
ચાલો પકા ભાઈ ઓલી ટૂંક તો હું બદલું.
હાલો પૈસા હું ફોન કરું મારો.
હા પકા ભાઈ આ દસ રૂપિયા હાલ તો આલ્યા ઓલે તો બીજા કેટલા બાકી આગળ તો બેસી લેજો.
અલ્યા એ શું માણસ છો તમે યાર? પચાસ રૂપિયા તમે ચારી લઈ ચારી પેલું રંખાઈ ગયું કેન્સલ કરાવી, હજી પૈસા નહીં આવે તમે યાર.
પચાસ રૂપિયા કાલ આલી જાજો. હા હા
એ ઓના દસ રૂપિયા નથી ગયા, ઓના વીસ રૂપિયા, એટલે દસ રૂપિયા હજી એટલે સાઠ રૂપિયા મારો.
અને ચા બા પીવી? ના ઓલા વીસ એટલે સાઠ રૂપિયા આલી જાજો.
હા
ચા બા પીવું હોય કે જાવું હોય?
હા
ખાલી સાયકલ લઈને જ જાવું છે.
ચા ના પીવડાવવાનો. થોડા બાર સુધી. અરે તમારે સાયકલ વખત કરવાની વખત ગઈ ની તું ને ભાઈ તું ને હજી. હા એટલે નેવું રૂપિયાની ટોબી ની આ ચેન, એટલે તમે સો રૂપિયા લઈને આવજો. સો રૂપિયા કમ્પ્લીટ થઈ ગયું. હાલ હાલ અમારો કાલ કાલે કાલ મત આવજો, કાલ કાલ મત આવજો, પરમ દાડે આવવો ના લઈ જાવ તો ના હાલ આવો. સારું
પકા ભાઈ ફોન કાપે.
હા બીજું કોણ બાકી?
આ પેલા પેલા રાહુલ આયા કે સાયકલ લેવા? હ ચા પાણી તો કીધું પણ હારે જો ના પાડ્યું અંદર ના, પણ એ કેવું લાગે એવું અંદર જેવું અને એને ચા પીવડાવતો છે લે.
અલા એ ચા ચા શું પીવડાવવાનું એવું છે? પૈસા દેખો ખાલી થાય કેટલા સિત્તેર બાકી ને દસ રૂપિયા આલીને જતો રહ્યો.
પણ એ રહ્યો એમ નહીં ખબર પડતી એને એ મૂર્ખાન કે આ પૈસા હાલતા હોય આ દુકાને પૈસા બાકી જતા
બરોબર.
એ ના ખબર પડે. પણ ચા તો પીવું છે લેટ લેટવાની ચા તો પીવું છે, પણ શું લે કે બાપડો હવે.
હવે કોણ બીજું બાકી? આ સાયકલો કોની પડી? હા દાદી પડે ને તમે તમારે તો ઘર થયું કે એટલે ને હું સ્વેટર પહેરીને આવું.
હા
આપણે આજ મોડા સુધી ધંધો ચાલુ રાખવો, બરોબર?
એટલે મોડાવજી રખાતો છે યાર. ત્યાં મોડાવજી રાખો તો તમારે ઘેરથી ભાઈ પણ ગુજરું લાઈ લઈ આવવું પડશે ઓઢવા.
હું મેલવા આવ્યો પણ મારે તો તો પેલા ગાડી આપણે નહીં પડી, બાઈક પડી તો.
ના આપણે બાઈક છે તો ખરા, પણ સાલ આલવી પડશે ભાઈ ઓઢવા દાડા આવે એટલે.
અરે સ્વેટર આલી દેવી, એમાં શું ચિંતા હે? હું આવું સ્વેટર પહેરીને.
હા તો જો હેડો તો જો
મારે સ્વેટર મારે ને ઠંડી બહુ વધારે વાગે.
તો જલ્દી જઈ લાવજો.
સારું ચપ્પલ આરે બરોબર.
અરે ચપ્પલ બહાર પડે છે લે, એ પડે કે બહાર?
હા.
અલ્યા અલ્યા પકાબેન ફોન આવ્યો હતો કે કે સાયકલ લેવા આવો. હું તો સાયકલ લેતા આવું ને, અમે દૂધ ભરાવાનો વખત સાયકલ લેતા આવું ને પૈસા છે કેટલા ચડ્યા એ કોઈ ખબર નહીં. પૈસા બતાવું ને આ પગારે આલુ પડે પૈસા, ખાલી ખોટા બાકી રાખવા વળી આપણે. અને કોઈક દાડો સંભળાય કે તમારા પૈસા બાકી હતા. હેલો, આવી ગયો પરેશભાઈ દુકાને. હા કિશોરભાઈ, હા રોમ રોમ, શું કરો?
હા આવો આવો. શું લેવા આયા પણ તમે પેલા એમ કહો
આમાં સાયકલ લેવા આવ્યો.
જી વાળો પેલા પૈસા દેખાડો ભલે હો.
અરે અરે હા તો પૈસા તો આગળ કેટલા બાકી?
આગળ આગળના બાકી કેટલા? પાંચસો આગળના બાકી
હા હા, પાંચસો રૂપિયા
અને પાંચસો હાલ એટલે હજાર રૂપિયા તમારે હાલવાના હી.
લો તારે હાલ નવસો રૂપિયા પકડો અને બીજા પાંચ ચેરા નવસો આલો, સો રૂપિયા રહ્યા ને તો સો રૂપિયા લે પછી હો.
હં સારું. અને ચા બા પીવો
અરે પા ના ના, ચા તો નહીં પીવો.
અને ઠંડુ બંડુ
ઠંડુ તો તમે ઠંડા ગયો ને અમારે ઠંડુ પીને શું કરવું?
ઠંડો તાળી હું બહાર ગાડી હાલો આ સાયકલ.
અને ના ના, હું ગાઢ્યો હું ગાઢ્યો અને પકડાઈ જોઈએ. હા, અને વાત કહું,
હું યાર નવી ગેમ શીખ્યો.
તમે પેલી મગા જતા રહો એમ. હા, હું સાયકલ લઈને જાઉં.
ના,
હો, હું સાયકલ લઈને જાઉં.
મને તો એવું લાગે કે આ ઓને કોક ઉઠાવી તો હે જાડીએ, એટલે મને કની નહીં આવવા દે તો. હવે આની તલાશી તો મારે લેવી જ પડશે ચોરની પીછા.
હેલા, હું જાઉં હવે. સો રૂપિયા બાકી રે અને વાત પકડાઈ જઈએ.
મારા પેલા હું એક નવી ગેમ શીખ્યો. લાવો તમે હાથના આમ કરીને બારો આઈ ના અકડુમ બકડુમ ટિંગ પીડા. હા, શું
આ તો કુપાના છે લ્યા.
મારી તલવાર નહીં હોય કદી. આ ઇજ્જતથી ગાઢું કે આ નાક ખેંચી લઉં?
ગાજુ ગાજુ ગાજુ
ખેંચી બધું બધું બસ બધું લાવો આટલું નાક ખેંચી લ્યો ને.
લો.
હટ ચોર, તારું ભલું થાય તારું.
અલા એ ચોરને બોલ કુડા. હા હા હા, ના ના ના, હા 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 હા, હું તો મજાક કરતો હતો.
એ એક મિનિટ ભોળા. અલ્યા
હા હા
અલ્યા, એ એ મને મને લાગી તારે. અરે લાગે છે, લાગે.
હા, લે ફોન ફોન નાખું ફોન.
અલ્યા યાર.
ચાલો, નાહી ગયો ને કે બચી ગયો. હવે તો કોઈ નહીં રાખું. હા, કેટલું બધું પડ્યું. આ મારા પેન્ચર કરવા કોમ આવશે. એ હેલો, સાયકલ છે ગાલો.